આ પટેલે જયરાજસિંહ જોડે ખુલ્લી દુશ્મની લીધી છે, તો શું કામ આ પટેલ ગણેશભાઈ વિશે ન બોલવાનું બોલી ગયા છે? તો હવે જોવાનું કે જયરાજસિંહ જાડેજા આનો શું હાલ કરશે. તો આ ભાઈનું નામ રાજેશભાઈ સખિયા છે અને આ ભાઈએ આ ભાઈ જયરાજસિંહ જાડેજા અને ગણેશ ગોંડલની એવી એવી વાતોની એવી એવી પોલ ખોલી છે કે એની વાત ન પૂછો. તો આણે એવું કીધું છે આ ભાઈએ કે ગણેશભાઈ ગોંડલ રહ્યા ને એણે રાજુ સોલંકીના દીકરાને એકને માર નથી માર્યો, એણે આવા ઘણા બધા છોકરાઓને ઘણા બધા લોકોને માર મારેલા છે. રોજ દસ લોકોના ગણેશ ગોંડલ રોજ દસ લોકોની સર્વિસ કરતો હતો. આ ભાઈ એવું કહી રહ્યા હતા, રોજ દસ લોકોની એપીએમસીની ઓફિસમાં, એની બંગલાની બાજુની ઓફિસમાં અને એના ગણેશગઢમાં, એમ કરીને રોજ દસ લોકોની સર્વિસ કરતા હતા ગણેશ ગોંડલ. તો એમાં સુરતના કોન્ટ્રાક્ટરને પણ મારેલા હતા, બિલિયાના દલિતના છોકરાને પણ એને મારેલો હતો અને રાજુભાઈ સોલંકીના છોકરાને પણ મારેલો છે. તો આ ભાઈએ એવું કીધું છે કે ગણેશ ગોંડલ એક ગાંડો છે, એક મેન્ટલ છે અને કે પાગલ છે. એણે ગણેશભાઈને આવું આવું કીધું છે આ ભાઈએ, કે એણે આવું કીધું છે. તો હવે જોવાનું રહ્યું કે જયરાજસિંહ જાડેજા આ ભાઈ જેનું નામ રાજેશભાઈ સખિયા છે એનો શું હાલ કરશે, કેમ કે જયરાજસિંહ જાડેજાના દીકરા વિશે આ ભાઈ આવું બોલી ગયા છે. અને આ ભાઈ એવું પણ કીધું છે કે જયરાજસિંહ જાડેજા રહ્યા એ પણ એક મોટા ગુનેગાર, મોટા ગુંડા છે. અને જયરાજસિંહ જાડેજાને વીસ વર્ષ સુધી તો અનિરુદ્ધસિંહ જાડેજા બાપુ રે રીબડાવાળા એ બચાવતા આવ્યા હતા. એના કારણે જયરાજસિંહ જાડેજા અત્યારે દબંગગીરી કરે છે અને મોટું માથું ગોંડલમાં બની ગયા છે. જે સમયે જયરાજસિંહ કંઈ પણ ગુનો કરતા ત્યારે અનિરુદ્ધસિંહ બાપુ હતા એને બચાવી લેતા, રાજકીય રાવા કાવા દાવા કરી અને તંત્ર મંત્ર મિલીભગત કરી અને અનિરુદ્ધસિંહ બાપુએ જયરાજસિંહ જાડેજાને ઘણી વાર બચાવેલા છે. એનાથી આગળ વધતા ગયા અને અત્યારે મોટું માથું થઈ ગયા અને ગોંડલમાં દબંગગીરી કરે છે. ગોંડલની પોલીસ જયરાજસિંહ જાડેજાના ખીચામાં છે. આ ભાઈનું કહેવું એવું છે કે ગોંડલમાં કાંઈ પણ થાય કોઈ કેસ લેતું નથી. ગોંડલમાં પોલીસ હોય, કલેક્ટર હોય કે નાનો મોટો પટ્ટાવાળો હોય, કોઈ પણ હોય, તંત્ર હોય, પણ બધું જયરાજસિંહના ખીચામાં ચાલે છે. તો મિત્રો જોવાનું કે આ ભાઈ ગણેશ ગોંડલ અને જયરાજસિંહ જાડેજા વિશે આવી વાતો કીધી છે, તો હવે આ ભાઈનું શું થશે? આ ભાઈ ગોંડલમાં રહેશે કે નહીં રહે? અને બાપુ આ જયરાજસિંહ બાપુ આ ગણેશ આ ભાઈનો શું હાલ કરશે? તમે કમેન્ટ કરજો. આ ભાઈ મર્દ છે કે પછી આ ભાઈનો શું હાલ થશે? આ ભાઈ ગોંડલમાં રહેશે કે નહીં રહેશે? અને જયરાજસિંહ જાડેજા એક બાહુબલી મેન પાવરફુલ નેતા છે, બરોબર? તમે કમેન્ટ કરજો કે આ ભાઈનું શું થશે.